એવા પ્રધાન વિનાના રાજા સુનારે લાગે. સુના રાજને દરબાર, સુના પિંગલગઢના રાજ, પ્રધાન વિનાના રાજા સુનારે લાગે. એવા રાજાએ બોલાવે પ્રધાનિયા આવજો રે. આવજો રાજને દરબાર, આવજો પિંગલગઢના રાજ. રાજા બોલાવે પ્રધાનિયા આવજો રે.
જકેડે કટારે લાગે દેડકા બોલે, જકેડે કટારે લાગે દેડકા બોલે, કટારી તલવાર, કટારી તલવાર, તલવાર, કટારી તલવાર. યાદ કેડે કટારે લાગે દેડકા બોલે. યાદ રાજા બોલાવે બરદનિયા આવી રે. યાદ રાજા બોલાવે બરદનિયા આવી રે. યાદ બરદાન આવીને રાજા નમન કરે.
ગમર પ્રધાન ગમર, ગમર પ્રધાન ગમર.
મારે વારંવાર નમન કરે વારંવાર. આજ પરધાની આવીને રાઈને નમન કરે. અરે મારા શું મારા બાપે?
અરે પ્રધાનજી, આપણા પિંગલગઢમાં કેમ ચાલી રહ્યું છે?
અરે બરાબર ચાલે છે.
અરે પ્રધાનજી, કોઈ દુશ્મનનો માણસ આપણા પિંગલગઢમાં પહેલા મહેમાન નથી મારવા માંગે છે, માટે ખાસ ચોકીદારી કરો. કોઈ બહારનો માણસ અંદર નહીં અને અંદરનો માણસ બહાર નહીં.
બહુ સારું. ખારક હોય ને.
એવા હરખે ઉમંગે ગોરદેવ આવ્યા રે લો. એવા હરખે ઉમંગે ગોરદેવ યાર લો.
જય હો ગુરુદેવ, જય હો.
એ આયા છે કય પિંગલ ગઢ મોજાર જો, એવા હરખે ઉમંગે ગોરદેવ આવ્યા રે લો. એ એવા હરખે ઉમંગે ગોરદેવ આવ્યા રે લો. એવા હરખે ઉમંગે ગોરદેવ આવ્યા. અરે હા, ઘણા રાજ ફેરવો. અરે જ્યાં રાજ સારું હોય ત્યાં રજવાડું સારું ન હોય, જ્યાં રજવાડું સારું હોય ત્યાં મૂર્તિઓ સારો ન હોય. લાવ, સામે એક નગર દેખાય છે, તો લાઈ જરા તપાસ કરું. અરે છે કોઈ નહીં?
હોય જ ને.
અરે આ કયું નગર છે ને કોણ રાજા રાજ કરે છે?
કયું નગર રાજ કરે એમ હોય નવો મુકાણો.
પૂછતા હો જરા.
અરે બાપુનો ઘણી ખમા.
બોલો પ્રધાનજી.
આ કયું નગર છે ને કોણ રાજા રાજ કરે?
અરે પ્રધાનજી, આટલા સમયથી તમે નોકરી કરો, તમને હજી એ નથી ખબર?
ના.
અરે પિંગલગઢ નગરી છે ને પટિયા રાજા રાજ કરે છે.
અરે પિંગલગઢ નગરી છે અને પટિયાર રાજા રાજ કરે છે.
તો તમારા મહારાજાને કહી દો કે દાદા મળવાની રજા માંગે છે.
કયા દાદા?
એલા ગોર દાદા
ગોર દાદા. આ બાપુ,
બોલો પ્રધાનજી.
ગોરદેવ આપણને મળવા માંગે છે.
અરે પ્રધાનજી, રાત ના હોય તો રાજી ખુશીથી આવે અને રખડતા બગડતા હોય તો ડેલીથી ચપટી ચીક આપીને રવાના કરો.
રાતના હોક રખડ પખડ
તમને કેવા લાગ્યું?
મને જ ના લાગતા એવા.
એલા રાજના હે.
રાજના? અરે રાજના હે.
અરે તો રાજી ખુશીથી આવવા દો.
અરે પટિયાના ચરણમાં ગોરદેવ નમનો કરે છે.
અરે હા, ગોરદેવના ચરણમાં આ પટિયા પણ નમનો કરે છે. અરે ગોરદેવ, મારી પિંગલગઢની નગરીમાં આ જવાનું શું કારણ?
અહર રાજા ભડિયાર, આવું છું પોકરણગઢથી, કારણ કે રાજા અજમલના દીકરી સગુણાનો નારિયેલ લઈને તમારા પુત્ર સાથે.
અરે ગોરદેવ, તમને હજી ખબર ન હોય કે પોકરણગઢ કે અજમલ સાથે વીસ વીસ વર્ષથી વેચે એટલું જ નહીં પણ બાવીસ વર્ષના બોય માટે આ નારિયેળ કઈ રીતે સ્વીકારાય? આ એને પ્રધાનજી, આ ગોરદેવને ધક્કા મારીને બહાર કાઢો.
ઓય, તમને કાંઈ ખબર છે?
ના,
વી વી વરાતા વેર ચાલ્યા છે અને અબોલા વેર ચાલ્યા છે. વી વરા કેટલું થયું ટોટલ મારો ને?
વી વી વરા એક બાવી વરા કેટલા થયા?
હા હા, કેટલા થયા?
બેતાલીસ.
તે અહીંયા કોઈ દી હવે નારિયેળ સ્વીકારે ના.
નો શિકારે? શિકારીને જાવ તો
અરે અમારા બાપુ બહુ ખારા થઈ ગયા છે.
એમ તમારા મહારાજાને કહી દો, ગોરદેવ વાઈટ લઈને બેઠા છે, નારિયેળ નહીં શિકારો તો અહીંયા મરી જાય છે ને એ પાપ તમને લાગશે.
હા હા, એ બાપુ ને ઘડી કમા ગોર દેવ હેઠ લઈને બેઠા છે અને એ નારી નહીં શીખારે તો બાર હત્યાનું પાપ આપણને લાગશે.
બોલો પ્રધાનજી. અરે આવો દો.
અરે આવતા રહ્યો.
હર વેર દેરની વાત ભૂલી જાઓ મહારાજ. કા દીકરી લીધે વેર વરે, કા દીકરી લીધે વેર વરે મહારાજ.
અરે પ્રધાનજી, બોલદેવનું કેવું સત્ય છે. રાજમાં પ્રતાપને બોલાવો.
બહુ સારું. હાલો. એ આજે પરધાન બોલાવે પ્રતાપ આવજો રે. આવજો રાજ ને દરબાર, આવજો રાજ ને દરબાર. જે પરધાન બોલાવે પ્રતાપ આવજો રે.
આજે ભવાની માં તારે મારી માવડી રે.
સતી માતા રે મારી માવડી રે.
માતા રે મારી માવડી રે.
પૂજાને મન કરે.
કઈ નથી નો તો રાજા રે. મારા નામ કી હોય મારા નામ આજે કઈ નો તો રાજા રે. ગઢ પિંગલો તો રાજા રે. હોય મારા નામ હોય મારા નામ આજે ગઢ પિંગલો રાજા રે. આર્યન માટે ફાયદા
પ્રધાન બોલાવે પ્રધાન આવ્યા રે. રાજ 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 પ્રધાન બોલાવે પ્રધાન આવ્યા રે. શ્રી પ્રધાનજી મારા ગામડે, મહારાજ અમારા ગામડે ક્યાંથી આવે છે? અરે પિતાશ્રી, એ નારિયેળ તો હું ગળાવી નહીં દઉં. રાજા સાથે વીસ વીસ વર્ષથી વેર ચાલે છે.
અરે એ તો મને પણ ખબર છે, કા દીકરી લીધે વેર વરે અને કા દીકરી દીધે વેર વરે.
એટલે બહુ સારું.
પંડિતજી, હા, કુંવર આવી ગયા.
કુંવર આવી ગયા.
જો આમાં કાંઈ ખામી
હા, બોલ દે. ના, કાંઈ નથી સામે.
જો જઈ હે ને?
બરોબર. નારિયેળ ઝીલાઈ દઉં.
હા હા, પ્રતાપ
રેડી રેડી. નારિયેળ ઝીલાઈ દઉં ને.
જિલ્લાએ દેવાનું હોય ને, બીજું નારિયેળ કઈ લાયા નહીં ને, તો વાંધો નહીં.